તો રાજકોટમાં શનિવારે સર્જાયેલા ગોઝારા ગેમ ઝોન કાંડનો મામલો Gujarat હાઈકોર્ટે પહોંચ્યો હતો અને આ સમગ્ર મામલે રવિવારની રજા હોવા છતાં તાકીદે સુનાવણી યોજાઈ, જેમાં રાજ્ય સરકાર અને તમામ મહાનગરપાલિકા પાસે ગેમ ઝોન માટે કયા નિયમો છે તેની માહિતી માંગી હતી. આ ઉપરાંત ફાયરના નિયમો મામલે પણ ખુલાસો કરવા સરકાર અને મહાનગરપાલિકાને આદેશ કર્યો હતો. રાજ્ય સરકાર અને તમામ મહાનગરપાલિકાને યોગ્ય દસ્તાવેજો અને નિયમાવલી લઈ સોમવારે કોર્ટમાં હાજર થવાનો પણ આદેશ કર્યો છે.
ગઈકાલે સાંજે રાજકોટમાં TRP ગેમિંગ ઝોનમાં જે ખૂબ જ મોટી દુર્ઘટના થઈ આગની, તેમાં ગઈકાલ સાંજથી મેં પ્રયત્ન ચાલુ કરેલા. આજે Special Division Bench Honourable Mister Justice Biren Vaishnav તથા ઓનરેબલ મિસ્ટર જસ્ટિસ દેવેન દેસાઈની થઈ. એ જ મેટરમાં 2020થી ચાલતી આગ વિશેની રીટ પિટિશન, ફાયર સેફ્ટી વિશેની રીટ પિટિશન પીઆઈ જે અમિતભાઈ પંચાલ સાહેબની ચાલુ છે, એમણે પણ એક સીએ જોઈન કરેલી. આવતીકાલની રિટર્નેબલ ડેટ રાખી છે. નામદાર ડિવિઝન બેન્ચે તમામ ન્યૂઝપેપરના રિપોર્ટને ગંભીરતાથી વાંચેલ છે અને એક સ્પેસિફિક ડિરેક્શન આપી છે કે કાલે સવાર સુધીમાં તમામ મ્યુનિસિપલ કોર્પોરેશન જેની સામે નોટિસ કાઢી છે તથા શ્રી અમિતભાઈ પંચાલની એપ્લિકેશનમાં જે 11 પાર્ટીઓ છે તેમણે એ એપ્લિકેશનની રિલીફ વિશે જે કંઈ કહેવું હોય તેની ઇન્સ્ટ્રક્શન્સ લઈ અને કાલે કોર્ટ સમક્ષ ઉપસ્થિત રહે. આજે દુર્ઘટના થઈ. ગઈકાલે સાંજે જ રાજકોટથી પત્રકાર મિત્રોના ફોન આવવાના ચાલુ થયા, મને વિડીયોઝ મોકલાવી. ખૂબ જ આઘાતજનક અને શોકિંગ દુર્ઘટના. રેસિડેન્શિયલ ઝોનમાં કોઈ પરમિશન વગર મેકશિફ્ટ આ પ્રકારનો ગેમિંગ ઝોન ઘણા વર્ષોથી પોલિટિશિયનોની રહેમ રાજા ચાલતો હતો અને તેમાં જે રીતે વસ્તુઓ પડેલી અને વેલ્ડિંગનું કામ ચાલતું હતું. વેલ્ડિંગનું કામ ચાલતું હોય ત્યારે વેલ્ડિંગમાંથી હંમેશા તિખારા પડતા હોય. એ તિખારાઓ પ્લાયવુડ શીટ અને બીજી એને ફ્લેમેબલ વસ્તુ, જેમ કે ત્યાં પેટ્રોલનો મોટો જથ્થો હતો ગેમિંગ ઝોન માટે, ડીઝલનો મોટો જથ્થો હતો, પ્લાયવુડ શીટ્સ હતી અને તદ્દન આ મેકશિફ્ટ આખું બનાવેલું હતું. એ પરિસ્થિતિમાં આ પ્રકારની દુર્ઘટના રાહ જોઈને જ બેઠી હતી. નાના બાળકો વેકેશનને કારણે જુવાન છોકરાઓ, 18 વર્ષથી નીચેના બાળકો અને સાથે તેમના સગાવાલાઓ ત્યાં ગયેલા અને અત્યારનો ઓફિશિયલ આંકડો 28થી 40 વચ્ચે અલગ અલગ ન્યૂઝપેપર રિપોર્ટમાં છે.
પણ કુલ 75 લોકો અંદર ગયેલા, 45 લોકોનો સ્ટાફ હતો. તો કેટલા માણસો જીવતા બહાર આવ્યા એ રિપોર્ટ મુજબ તે પણ હજી બહાર પડતું નથી, એટલે મૃત્યુઆંક વધવાની પૂરી શક્યતા છે. આ પ્રકારની વારંવાર બનતી દુર્ઘટના સામે આપણી સરકાર જ્યારે આ ખાડાકાંડ કરી અને આ બધું ચાલવા દે છે, ત્યારે હવે કોર્ટની અને આપણે સમાજની નૈતિક જવાબદારી છે કે જ્યાં જ્યાં આવી ગેરકાયદેસર રીતે મંજૂરી વગરની એક્ટિવિટી ચાલતી હોય તે તમામ કોર્ટના ધ્યાન પર લાવે. નાગરિકો જાગૃત થશે તો આ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ બંધ થશે અને ભવિષ્યમાં આવી દુર્ઘટના થવાની શક્યતા ઘટશે.
રાજકોટમાં TRP મોલમાં બનેલી જે ગમખ્વાર ઘટના ગઈકાલે બની ગઈ તે અંગે Gujarat હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશનના પ્રેસિડેન્ટ બ્રિજેશભાઈ ત્રિવેદી તથા અમિત પંચાલ સાહેબ, જેમણે ફાયર સેફ્ટી માટે 2020થી પીઆઈએલ કરેલ છે, તેઓએ આજે નામદાર હાઈકોર્ટની અર્જન્ટ બેન્ચમાં સુનાવણી માટેની અરજ કરેલી, જેના આધારે જસ્ટિસ બિરેન વૈષ્ણવ અને જસ્ટિસ દેવેન દેસાઈ સાહેબની આજે સ્પેશિયલ બેન્ચ એસેમ્બલ થઈ અને તેમાં તમામ મીડિયા રિપોર્ટ્સને ધ્યાનમાં લઈને આ મુદ્દે એક સુઓમોટો પિટિશન અને પીઆઈએલ જે ચાલુ છે તેની અંદર જે પણ ઓથોરિટીઝ છે, જે 11 ઓથોરિટીઝ છે, તેઓ તમામને આવતીકાલની સુનાવણીમાં હાજર રહી અને પોતાનો પક્ષ રજૂ કરવા માટે તાકીદ કરવામાં આવી છે. અને આજે આ સ્પેશિયલ બેન્ચે જે અંગેનો સ્પેશિયલ આ ચુકાદો પણ આપેલ છે, એટલે આવતીકાલે જે તે ઓથોરિટીઝ તે અંગેની પોતાના જવાબો રજૂ કરશે.
ત્યારે સમાચારમાં હાલ બસ આટલું જ. વધુ.